જય શ્રી કૃષ્ણ, રાધે રાધે. કેમ છો બધા? મજામાં જ હશો? અમે પણ મજામાં જ છીએ. અને તમને એમ થતું હશે કે આ નવી જગ્યાએ કેમ આવી ગયા? આ નવી જગ્યા નથી અને આપણું નવું ઘર બન્યું ને એ છે. અને આજે આપણે હે ને નવા ઘરે રસોઈ બનાવી છે પહેલી વાર. તો મેં રસોઈમાં શું બનાવ્યું હું તમને હમણાં બતાવું ને. ધુવાણો બહુ લાગે. બતાવું તમને ક્યાં બનાવું ને એ તમને બતાવું હમણાં હું. પહેલાં તો જો આપણે સરસ મજાની ખીર બનાવી છે. પહેલી વાર આપણે નવા ઘરે રાંધ્યું હોય ને એટલા માટે ખીર બનાવી છે. અને આપણે જો ચૂલામાં બનાવી છે ખીર. ને બને બટેટાનું શાક બને છે ચૂલામાં. માણીંગો માંડો છે આપણે, ચૂલો નથી, માણીંગો છે. અને અહીંયા જો જાનુના જ ઘરે રાખ્યા, કામ કરે છે. અહીંયા જમનભાઈ છે, એ જે હુતા હે ઓટા માથે. આ જો શ્રુતિ બેઠી બેઠી પડા વારે છે.
હું પડા ગાતો હતો પણ એને તમે કઈ આગળ એને કામ ચિંતા હતી.
તો ખોટી વાત, જમનભાઈ પડા વાળતા હતા એ. જમનભાઈ હું આ રાંધું હું ને એ બધું ઓલા ઘરેથી ને હારી હારી મને દેતા આવે હે. તો આજે કીધું પહેલી વાર આ ઘરે રસોઈ બનાવીને તો આપણે નાની નાની છોકરીઓને જમાડવાની છે. તો આપણે રસોઈ બનાવી નાખી. આપણે ખીર બની ગઈ છે, બટેટાનું શાક બને ને હવે આપણે રોટલી કા પૂરી ગમે તે એક બનાવી નાખી. ને પહેલી વાર આ ઘરે રસોઈ બનાવીને એટલે દીકરીઓને જમાડી દઈ, પછી નિરાતે કંઈક વિચારશી. તો હાલો આપણે રસોઈ બનાવી નાખી. ના જો બારે કેવું લાગે હું તમને બતાવું હમણાં. તો જો બારે કંઈક આવું છે, અહીંયા અમારે બધું અરજી હરખું કરવાનું છે. અને આપણો ઓટો, અહીંયા આપણું ઘર, અને છાંયો સરસ મજાનો આવે છે. અને આ નળી પડી છે વચ્ચે, હંકેલવાની છે હજી. અને આપણા જમનભાઈ, અને અહીંયા આપણું બટેટાનું શાક, અને અહીંયા છે ખીર આપણે રાખી છે. હાલો ગાઈસ, તો જો છોકરા બધા જમવા આવી ગયા છે ને તડકો થઈ ગયો ને આપણે જો હજી પૂરી વણવાનું કામ ચાલુ છે. આપણે પૂરી બનાવી નાખી ફટોફટ. અને પિન્સુ જો આપણા ઘરે જમવા આવી, જો મને જોવા આવી. પિન્સુ હાલો કે આમાં ફોનમાં કર દો. હાલો કે આમ.
ટાટા. ટાટા.